મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણીમાં ચૂંટણી પંચે 1,082.2 કરોડ રૂપિયાની જપ્તી કરી. ચૂંટણી પંચે મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણી અને દેશના વિવિધ રાજ્યોમાં થઈ રહેલા ઉપચૂંટણીઓ દરમિયાન અનિયમિતતાઓને રોકવા માટે અત્યાર સુધીમાં 1,082.2 કરોડ રૂપિયાની જપ્તી કરી છે. આ જપ્તી રોકડ, દારૂ, ડ્રગ્સ, કિંમતી ધાતુઓ અને અન્ય વસ્તુઓના રૂપમાં કરવામાં આવી છે. 181.97 કરોડ રૂપિયાની રોકડ જપ્ત કરવામાં આવી છે. 119.83 કરોડ રૂપિયાનો દારૂ જપ્ત કરાયો છે. 123.57 કરોડ રૂપિયાના ડ્રગ્સ જપ્ત કરાયા છે. 302.8 કરોડ રૂપિયાની કિંમતી ધાતુઓ જપ્ત કરાઈ છે, જ્યારે 354.76 કરોડ રૂપિયાની અન્ય વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર આ જપ્તી અગાઉની ચૂંટણીની તુલનામાં 7 ગણો વધુ છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે તમામ અધિકારીઓને કડક દેખરેખ રાખવા અને મતદાન પૂર્ણ થાય ત્યાં સુધી કોઈપણ પ્રકારના